મારું નામ મહેશ છે.
હા.
અને આ જગ્યાએ ઉકેડો ઉકેડો કાંઈ હતું નહીં.
હા હા.
જ્યારથી આ નગરપાલિકાએ આવડું આ બનાવ્યું છે શોપિંગ સેન્ટર, ત્યાર પછી આ ઉકેડો એટલો બધો મોટો થઈ ગયો છે કે જે તે લોકો અહીંયા જે તે વસ્તુ નાખી જાય છે.
હા. હા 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 હા
અને તમે જુઓ ને તો અહીંયા ક્યાંય ઊભું રહી શકાય એવી જગ્યા નથી.
હા
ગાયો ખૂટિયા એટલા બાજે છે.
હા
અને અવારનવાર અહીંયા તમે જુઓ ને તો ભાઈ પછી કોને કેવું એમ.
હા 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 હા
અને તંત્રને અમે જાણ કરી છે કે ભાઈ તમે અહીંથી આ ઉપાડો, તો તંત્ર આવીને ઉપાડી જાય છે. પણ રેગ્યુલર જે રેગ્યુલર મતલબ કે કચરાનો પોઈન્ટ છે તો એમાં ડે ટુ ડે અથવા તો એકાત્રા જે રીતે ઉપાડતા હોય એ રીતે તમારે ઉપાડવું પડે એમ.
હા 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 હમ બરાબર છે.
પણ હવે એ તંત્રને હવે અત્યારે ઢીલી નીતિ છે, કોઈ ઉપાડતું નથી.
હા હમ
પછી રજૂઆત કરીએ એટલે વરી કોક આવે.
હા
અને જો આ તમારી નજર સામે આ બાજે છે કુતિયાની, બરાબર આવી રીતે વાજે છે, કેટલી ગાડી ઉપાડી દઈએ જોઈ લ્યો.
હા હા
આ વસ્તુ અહીંયા અવારનવાર થાય છે.
હા જુઓ એ
ઓલું ભાભીભાઈ નાલું.
હે હા, એનું એનું લઈ લે. આ મિત્રો નાલું તમે જોઈ શકો છો કેટલા ટાઈમથી આમને આ પાછળ જે દેખાય છે પોલીસ ચોકીની જે દિવાલ છે અને આ નગરપાલિકાએ બનાવેલું જે વેજીટેબલ માર્કેટ એટલે શાક માર્કેટ છે અને આગળના ભાગમાં ચાર દુકાનો બનાવી છે. આપ જોઈ શકો છો આ આ ટોટલી પેશાબ કરવા માટેની આ મૂતરણી જ છે અત્યારે. શું અત્યારે આ ટોટલી મૂતરણીના જ ઓલામાં અવેજીમાં અત્યારે લેવામાં આવે છે. અને કાલે તો એક ભાઈ એવું કહેતા હતા કે જો આમાં તમે આ પોખરા નાખી દો તો સરસ મજાની મૂતરણી બની જાય એમ. એટલે એવી પણ દરખાસ્ત કરવામાં આવી છે મને કે તમે ખાસ તમે કહેજો. એટલે હું એ ભાઈ વતી જે જીનપરાના જે ભાઈ જે છે એમના વતી હું આ દરખાસ્ત મૂકું છું કે જો આ આપણે જો દુકાનો ન કરવાના હો તો ખરેખર અહીંયા મૂતરણી માટે થઈને જો પોખરા નાખી દેવામાં આવે નગરપાલિકા દ્વારા તો સરસ મજાની એક મૂતરણી બની જાય એવું છે. આ મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા કાયદેસર જે ગંદકી જે છે, જો આ ચાર દુકાનો જે છે, હું તમને ચારે ચાર દુકાન બતાવવાનો છું. અને જે આ શોપિંગ જે શાક વેજીટેબલ શાક માર્કેટ છે એની અંદરમાં કેટલી ગંદકી છે અંદર એ પણ હું આપને આખું બતાવવાનો છું. મિત્રો, અહીંયા એટલી બધી દુર્ગંધ મારે છે, જો આપ જોઈ શકો છો આખી. મિત્રો, આ શાક માર્કેટ બનાવી છે. આ જો તમે જોઈ શકો છો, જો આ શાક માર્કેટ બનાવી છે એની તમે દશા જુઓ. તમારે તંત્ર કોઈ પણ જાતનું અહીંયા ધ્યાન આપતું નથી અને ગંદકીના થર, દારૂની કોથળી છે, અહીંયા સંડાસ જાય છે, પેશાબ પાણી કરે છે, કચરો નાખે છે, બધી જ એક્ટિવિટી અહીંયા બધું થાય છે. શું જો આપ જોઈ શકો છો આખું જો આ ગંદકીના થર છે. જે જગ્યાએ જે જીનપરાને એક શાક માર્કેટ મળવાની છે, કારણ કે જે અહીંયા શાક લેવા માટે, શાકભાજી લેવા માટે થઈને કાં એમને ગ્રીન ચોકમાં જવું પડે છે ને કાં પછી શાક માર્કેટ પુલ દરવા જવું પડે છે. એના બદલે અહીંયા શાક માર્કેટ બનાવી છે જીનપરામાં, જે દલસનિયા સાહેબના દવાખાનાની બાજુમાં. પણ શું કારણો થઈને જે આ શાક માર્કેટ ચાલુ કરવામાં નથી આવતી? કમ્પ્લીટ થઈ ગયેલી તૈયાર છે, ઓટા જો આપ જોઈ શકો છો તૈયાર છે, એના ખાના તૈયાર છે, બધું જ તૈયાર છે, તો શું કામ આ શાક માર્કેટ ચાલુ કરવામાં નથી આવતી એવો પણ પ્રશ્ન લોકોમાં જીનપરામાં થઈ રહ્યો છે. આગળની ચાર દુકાનો જે છે એ પણ મોટી આખી વિશાળ છે. જો એમાં ખાલી શટર નાખી અને જો એ આપવામાં આવે તો પણ આજે નગરપાલિકાને લાખો રૂપિયાની આવક થઈ શકે એટલું છે. તો એ એના સામું પણ કેમ નથી જોતા? જુઓ તમે, જો દારૂની બોટલોના તે બધું જ અહીંયા છે, કંઈ કઈ વસ્તુ ઘટતી નથી એમ તમે જોઈ શકો છો. જો આ કચરો તમે જુઓ, નગરપાલિકા ત્વરિત જાગે, આ કોઈ કચરો નાખવાની કોઈ જગ્યા નથી. જો આપ જોઈ શકો છો આખી જ જો જો સામે આખા બધા રેસિડેન્ટ મકાન છે, દુકાનો છે.
જો આખું લોકેશન હું આપને બતાવું છું. જો આ ગંદકી તમે જોઈ શકો છો આખી. આ જીનપરાની ચાર દુકાનો જે છે નગરપાલિકાની અને આ શાકભાજીની જે આખી શાક માર્કેટ બનાવી છે, ઘણા વર્ષોથી આ આમને પડી છે પણ કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. જો આપ જોઈ શકો છો, આ ચારે ચાર દુકાનો શટર નાખ્યા વિનાની એમને પડી છે અને આ કચરો અત્યારે ઢગલા થઈ ગયા છે અને અંદર અત્યારે દુર્ગંધ એટલી મારે છે. અત્યારે આ કોલેરા ફાટી નીકળ્યા છે, તાવના ઓલા વાયરા છે. તો તંત્રએ જાગીને આ ખરેખર આ બાજુની ગટર છે, આ બધે સાફ સફાઈ કરવી જોઈએ. કમસે કમ બીજું કાંઈ ન કરે તો કાંઈ નહીં, પણ આની